નમસ્કાર દર્શક મિત્રો, ડુંગર સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાજુલાના ડુંગર ખાતે કુમાર શાળા એકમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. ડુંગર ગામે રહેતા વાલ્મીકી સમાજમાંથી આવેલ કાજલબેન કાળુભાઈ ચૌહાણના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. કાજલબેન એક ગરીબ પરિવારમાંથી છે. ડુંગર ગામની જુદી જુદી શાળાના બાળકો દ્વારા નૃત્ય, ડાન્સ, પ્રાર્થના વગેરે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ રજૂ કરવામાં આવ્યા હતા. આમ ડુંગર ગામમાં કુમાર શાળા એકમાં ઉત્સાહભેર પંચોતેરમાં પ્રજાસત્તાક ઉજવણી કરવામાં આવી. ડુંગર ગામના આગેવાનો, શિક્ષકો, હાઈસ્કૂલના પ્રિન્સિપલ સાહેબ તેમજ ગામના ભૂતપૂર્વ શિક્ષક દિનુ સાહેબ દ્વારા માઇક સ્ટેન્ડ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યું તેમજ કન્યા શાળાની બાળાઓ દ્વારા પ્રાર્થના રજૂ કરવામાં આવી. તેમજ Dungar police station police staff, home guard આ કાર્યક્રમમાં હાજરી આપી. આ કાર્યક્રમનું સંચાલ સંચાલન તરીકે ડુંગર કન્યા શાળાની વિદ્યાર્થીની રહીમાબેન ગાહાએ સંચાલન સંભાળ્યું હતું. રિપોર્ટર અલારક ગાહા, રાજુલા. નમસ્કાર.
ઓળખ છે. આપણે બધા ભારતીય છીએ. મનમાં સ્વતંત્ર અને હૃદયમાં વિશ્વાસ. ચાલો પ્રજાસત્તાક દિવસ પર કરીએ રાષ્ટ્રને સલામ. અસ્તુ, જય હિન્દ, જય.
આપણે ખૂબ દસ જેટલી કૃતિ છે, તો હું તમામ વિદ્યાર્થીઓને વિનંતી કરું કે તેઓ ખૂબ શાંતિથી પોતાનું સ્થાન લે. પાછળ ભાઈઓને વિનંતી કરું કે પાછળ ઘણી બધી ખુરશીઓ.
જણાવવાનું કે આજે છવ્વીસમી જાન્યુઆરી છે અને આજે અમે બધાએ સાથે મળીને ધ્વજવંદન કર્યું હતું. આ આ કાર્યક્રમ શ્રી ડુંગર કુમાર શાળા નંબર એકમાં યોજવામાં આવ્યો હતો, જ્યાં અમે સાંસ્કૃતિક કાર્યક્રમો કર્યા હતા. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.